નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત કરું છું. આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું હું વિરડિયા કલ્પેશ, જે ધોરણ 10નું આપને ખબર જ છે, ધોરણ 10ની અંદર જે કોડ નંબર 11 એટલે કે જે વિજ્ઞાનનું પેપર છે, તો વિજ્ઞાનના પેપરનું સરસ મજાનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, એકદમ પેપર ઇઝીમાં ઇઝી હતું, 80માંથી 80 ગુણ પ્રાપ્ત થઈ શકે એમ હતા. અને સૌથી મોટી વાત કે વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી આ ત્રણેય આપણે જે આઈએમપી આપેલી હતી એમાંથી જ છે. બહારનો એક સવાલ નથી, આપણે જે આઈએમપી આપેલી છે એમાંથી જ છે. વિભાગ બી, વિભાગ સી, વિભાગ ડી એકદમ ઇઝીમાં ઇઝી પેપર હતું. કેટલાક પ્રશ્નોના જવાબ તો એમની અંદર જ આપેલા હતા. એટલે ખાસ આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈએ માટે ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઈક કરો, તમારા મિત્રો દોસ્તોને લિંક શેર કરો, જેથી કરીને આપણે આગળ સોલ્યુશન તરફ વધી શકાય. ઘણા બધા વિદ્યાર્થી મિત્રો જોઈન્ટ થઈ ગયા છે, બરોબર? તો ઝડપથી આગળ વધારો, જેથી કરીને આપણે સોલ્યુશન જોઈ શકાય. લઈએ આપણે વિભાગ એ, એમાં વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરવાનો છે, એમસીક્યુ બેઝ. નીચેનામાંથી કયો કૃત્રિમ સૂચક છે? તમારે ફટાફટ લખી જ નાખવાનું કમેન્ટમાં જે આવતું હોય, તમને મજા આવી. કૃત્રિમ, કૃત્રિમ એટલે માનવ સર્જિત, માનવ સર્જિત એટલે મિથાઇલ ઓરેન્જ અથવા ફિનોલ્ફ થેલિન. કારણ કે આપણે ખબર પડી જાય હળદર તો નથી જ, ડુંગળી બી નથી જ, લિટમસ પણ નથી જ, બરાબર? સરસ. રાઠવા સુમિત કુમાર એ લખ્યો છે, વાહ ભાઈ વાહ, તારો સાચો જવાબ છે ભાઈ. તો પેલામાં શું જવાબ આવે છે? એ. Very good. ચાલો બીજું, આપણે આ કીધેલું હતું જ્યારે મોસ્ટ આઈએમપી પેપર સોલ્યુશન આપણે થતા હતા ત્યારે આ કીધેલું છે કે કોઈ પણ, બરાબર, કોઈ પણ સમાનધર્મી શ્રેણીનું સૂત્ર એકાદું પૂછાય તો બ્યુટેનોલ, તો બ્યુટેન એટલે કેટલા થાય કાર્બન? 4, અને ઓલ એટલે કયો પ્રત્યય આવે? OH. તો 4 કાર્બન અને OH વાળું હોય કોઈ તો આ છે C4H9OH, એટલે જવાબ આવશે સી. વિદ્યાર્થી મિત્રો જવાબ આવશે સી. ખાસ જે વિદ્યાર્થી મિત્રો નવા હોય ચેનલમાં સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય સબસ્ક્રાઇબ કરી દો પ્લીઝ, લાઈક કરવાની બાકી હોય તો લાઈક કરી દો, તમારા મિત્રો દોસ્તોને શેર કરી દો. વાહ ભાઈ વાહ, બહુ જોરદાર. રાઠવા સુમિત પટેલ સ્ટોરી લાઈન, વાહ ભાઈ વાહ. વસીમ. જોઈએ આગળ ત્રીજું, મનુષ્યમાં મૂત્રપિંડ એ ખાલી જગ્યા સાથે સંકળાયેલો તંત્ર. અરે યાર, આ એકદમ ઈઝીમાં ઈઝી, આપણી મજાક કરી છે ભાઈ, મજાક હે ને, વિજ્ઞાનની અંદર આપણી મજાક જ થઈ ગઈ છે એવું મને લાગે છે.
બહુ સામાન્ય તૈયારી કરી હોય ને તોય વિદ્યાર્થી નાપાસ તો નહીં જ થાય, આરામથી પાસ થઈ જશે, બરોબર? એમાં જેને આપણો પેપર સેટ લીધેલો હશે એ તો કંઈ ઘટશે જ નહીં. તો શું જવાબ આવ્યો આમાં? ઉત્સર્જન. ચાલો, આમાં ઘણા મિત્રોએ ભૂલ કરી હોય કદાચ. જોઈએ આપણે, વિદ્યુત બલ્બની ફિલામેન્ટમાં ટંગસ્ટન ધાતુનો ઉપયોગ કરવામાં આવે છે. એક તો આપને ખબર જ છે એનું ગલન બિંદુ ઊંચું છે, 3348 સેલ્સિયસ. ઓકે, પણ અવરોધકતામાં થોડીક મિસ્ટેક થઈ હોય તો વિદ્યાર્થી મિત્રો એની અવરોધકતા અને ગલન બિંદુ બંને શું હોય છે? ઊંચા હોય છે. અવરોધકતા અને ગલન બિંદુ ઊંચા હોય છે. ઓકે, પીડીએફ, આની પીડીએફ ને બેટા ડાયરેક્ટ લાઈવ જુઓ આપણે, બરોબર? ડાયરેક્ટ લાઈવ જ આપણે, બીજી કોઈ વાત જ નહીં. એકદમ ઈઝીમાં ઈઝી. જો આપણે કહેલું હતું વિદ્યાર્થી મિત્રો, હું લાઈવ સ્કૂલમાં પણ સંકળાયેલો છું, એટલે મારી શાળાના જે બાળકો છે એમાં ઘણા જોડાણા પણ હશે, બરાબર? હું સુરતની અંદર યોગી ચોક વિસ્તારની અંદર શાળાની અંદર જોડાયેલો છું, તો એ બાળકોને મેં ક્લાસની અંદર પણ કીધેલું હતું કે તમને કોઈ પણ એકાદું પૂછશે લેન્સ કે અરીસો, પણ એને પૂછ્યું જ કહેવાય. આપણે એમ સર સવાલ તો નથી પૂછ્યો, પણ આ શું પૂછ્યું? આ એ જ પૂછ્યું, તો બીજું શું પૂછ્યું? આપણે આ પૂછ્યું, એ શું પૂછ્યું? આ એ જ પૂછ્યું છે, બરાબર? આપણે સવાલ જવાબ નથી પૂછ્યો તો આ એ જ છે. કારણ કે એમ કહેતા નથી પૂછ્યું, નહીં પૂછ્યું જ છે, એ જ પૂછ્યું. જો આકૃતિમાં વસ્તુનું સ્થાન 2F1 અને F1 ની વચ્ચે છે, એટલે તમને કંઈ પણ દીધું, જો વસ્તુ ક્યાં છે F1 2F1 ની વચ્ચે, તો પ્રતિબિંબનું સ્થાન ક્યાં મળશે? તો બહિર્ગોળ લેન્સ છે તો સામે જ મળશે. હા, જેમ જેમ આપણે નજીક આવીએ, યાદ કરો, એમ પ્રતિબિંબ દૂર જાય, દૂર જાય એટલે ક્યાં જાય? 2F2 થી થોડેક દૂર. કેવું પૂછ્યું? એ તો પૂછ્યું જ નથી. વાસ્તવિક ઉલટું અને મોટું એ તો પૂછ્યું જ નથી. 2F ઉપર હોય તો 2F ઉપર હોય, જેને આપણે તમે કહેતા હતા વક્રતા કેન્દ્ર સી. યાદ આવી ગયું? ઓકે. હિતેશ સોલંકી 70 પ્લસ. અફઝલ મેરા 4 ગલત હો ગયા. અરે યાર, આમાં 4 ગલત ક્યાં થવાનું હતું? 4 ગલત થવા જ ન જોઈએ યાર. સામાન્ય દ્રષ્ટિ ધરાવતી પુખ્ત વ્યક્તિ માટે સ્પષ્ટ દ્રષ્ટિ અંતર આશરે કેટલું? એકદમ બેઠું જ પૂછી લીધું, 25 સેન્ટીમીટર. આ કોઈ વિદ્યાર્થીનું પેપર છે, આપણે એને સી ટીક કરીને જ આવ્યો. જુઓ, 25 સેન્ટીમીટર. ઓકે, એ પેલા વિદ્યાર્થી મિત્રો હવે તમારે ઇંગ્લિશનું પેપર બાકી છે, સંસ્કૃતનું પેપર બાકી છે, ઘણાની હિન્દી પણ હશે દસમાની અંદર. ઓકે, તો આ વિદ્યાર્થી મિત્રોએ 10 10 મોસ્ટ આઈએમપી પેપરોના સોલ્યુશન જોતા હોય તો Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપીમાં જાઓ, 4 આંકડાનો ઓટીપી આવે, જનરેટ કરો, પેડ કોર્સમાં મળી જશે. ઓકે, હા, તમારા કોઈ પણ ભાઈ બહેન હોય 3થી 12 ધોરણ સુધીમાં તો એને પણ જાણ કરો, તો એના વિડીયો બી મળશે, એના પેપર સેટ વાર્ષિક પરીક્ષાના પણ મળશે અને ધોરણ પ્રમાણે વિડીયો જોઈ શકશે. એટલે આટલું કામ કરો તમે, સબસ્ક્રાઇબ કરવાનું કામ કરો, બીજું વિડીયો લાઈક કરવાનું કામ કરો અને કમેન્ટ કરવાનું કામ કરો અને મિત્રોને શેર કરવાનું કામ કરો, એટલે બધાને ફાયદો થાય થાય થાય. તુષાર ગોસ્વામી 65 પ્લસ, વેરી ગુડ બેટા. હિતેશ સોલંકી 70 પ્લસ, અનંત ઠાકોર 100 100. ક્યા બાત હે યાર, ક્યા બાત હે. 20 માંથી 20 આપી દીધા સ્કૂલમાંથી, તને ખબર પડી ગઈ? અરે વાહ.
મિથેન એકદમ ઈઝી. જો આલ્કેન સમાન ધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય methane, ethane, propane, butane. Methane, alkane. જો અહીંયા આલ્કેન પૂછો ને તો થોડું કન્ફ્યુઝન થાત, મિથેન થાત, પણ બહુ ઈઝી છે મિથેન. માનવ જાતિમાં જન્યુમાં રંગસૂત્રોની સંખ્યા. હાલો, આમાં બધા લોચા માર્યા છે. રંગસૂત્રોની સંખ્યા, રંગસૂત્રોની સંખ્યા 46 ભાઈ. રંગસૂત્રોની સંખ્યા જોડ નથી પૂછી, બરાબર? જોડ નથી પૂછી, સંખ્યા પૂછી, એટલે 46. 44 હોત ને તો જ કન્ફ્યુઝન થાત. 22 દુ 44 તો કન્ફ્યુઝન થાત, પણ 46 છે એટલે કઈ કમ્પ્લીટ. અને આનો જો યાર તફાવત એ પૂછો, ખાલી જગ્યાએ પૂછી તો તફાવત લગભગ બધા વિદ્યાર્થી મિત્રોને આવડી જ ગયો હશે. ધમની ની દિવાલ કેવી હોય? જાડી અને સ્થિતિ સ્થાપક. અરે યાર દસમું તો જોવો યાર કેવું છે, હાવ મજાક મજાક યાર મજાક. પર્ણમાં વાનસ્પતિક પ્રજનન, પર્ણફૂટી ના પર્ણ વાનસ્પતિક પ્રજનન જોવા મળે છે. પર્ણફૂટીના પર્ણમાં જ લખવાનું છે. ઓકે, ઓપ્ટિશિયન દ્વારા સૂચવવામાં આવેલા લેન્સનો પાવર +2 ડાયોપ્ટર, +2. મારી શાળાની અંદર રાઉન્ડ ટેસ્ટ લેવાતા ને ત્યારે મેં પ્રશ્ન પૂછેલો છે, +2 ડાયોપ્ટર. મેં ખાલી એટલું જ જોવાનું કીધું, પ્લસ હોય એટલે હું લખી નાખવાનું બહિર્ગોળ લેન્સ. અને બીજું સારી બાબત એ છે કે બહિર્ગોળ અરીસો નથી આપ્યો, જો ભૂલ ખવડાવવા તો એમ થાય કે આપણે બહિર્ગોળ યાદ રાખ્યું હોય, પ્લસ છે એટલે બહિર્ગોળ લેન્સ, that's all. બહિર્ગોળ lens plus, that's all. Gaming plan સાતમામાં એક આવે સર, સાતમામાં આલ્કેન સમાન ધર્મી શ્રેણીનો પ્રથમ સભ્ય છે બેટા. મિથેનથી શરૂઆત થાય, મિથેન, ઇથેન, પ્રોપેન, પ્રોપેન 3 નંબરનો થયો સભ્ય બેટા, સમજાણું? ચાલો, ઓરડાના તાપમાને પ્રવાહી સ્વરૂપે એક જ ધાતુ હોય, પારો, મર્ક્યુરી, બરોબર. હવે તમારે આ બાર જોઈએ ને, આપણે બાર ખાલી જગ્યા જોઈએ ને, ખાલી જગ્યામાં આપણે ઓપ્શન જ થઈ ગયા ને, એમસીક્યુ ટાઈપના થઈ ગયા ને, ત્રણ ત્રણ ઓપ્શન છે અને એમસીક્યુ છે. બારમાં તમારે કેટલા હાચા બેટા? ફટાફટ મને જવાબ આપો. ચાલો તો બારમાંથી ફટાફટ જવાબ આપો મિત્રો. 500, 700, ઓહો, રેકોર્ડ બ્રેક. વિદ્યાર્થી મિત્રો જોડાઈ રહ્યા છે તો લાઈક કરો યાર, લાઈક કરો, લાઈક કરો, હે ને? આ તમારા માટે જ આપણે સોલ્યુશન લાવ્યા છીએ, આપણે કોઈ એવા બરાડા પડ્યા નથી. આઈએમપી જે આપણે મૂકતા હતા આપણે પેપરના સોલ્યુશન એ તે બધું હતું, બરાબર. અરે વાહ, 12માંથી 12, મિત અફજલ 5, અરે યાર બહુ ઓછું થયું. ક્રેજી 79, ઓહો, જાડેજા રજપૂત 10, વિશાલ આહિર 12, રાઠવા 12, અરે નરેન્દ્રસિંહ રાઠોડ 12, ભરત બાબરિયા 5, અરે યાર સાહિલ વેકરિયા 12. બહુ સરસ, બહુ સરસ ભાઈ, બહુ સરસ માર્ક્સ છે ભાઈ તમારે.
ખરા ખોટા? ગેલ્વેનાઇઝેશનની પ્રક્રિયા એ લોખંડનું ક્ષારણ અટકાવવા માટેની પ્રક્રિયા છે. હવે ગેલ્વેનાઇઝેશનમાં શું થાય છે? તો આપને ખબર છે લોખંડ ઉપર કોનું આવરણ ચડે છે ભાઈ? ઝીંકનું, બરાબર? તો આ ઝીંકનું આવરણ ચડી જાય એટલે લોખંડ છે એ સીધા હવાના કે ભેજના સંપર્કમાં આવતું નથી, એટલે એનું ક્ષારણ થતું અટકે છે. એટલે રાઈટ છે ભાઈ, 13માં રાઈટ છે. ઓકે. પુરુષમાં લિંગી રંગસૂત્રનું પૂર્ણ યુગ્મ, જો આ બહુ બધા મિસ્ટેક કદાચ કરી હોય. જો પેલા તો લિંગી રંગસૂત્ર છે, ઓકે, પછી યુગ્મ હોય એટલે આપને ખબર જ છે જોડીમાં છે એક્સ અને વાય, પરંતુ અહીંયા શબ્દ વાપર્યો છે પૂર્ણ યુગ્મ. પૂર્ણ યુગ્મ એટલે બંને સરખા હોય તો નહીં, એક એક્સ છે ને એક વાય છે. જો આની જગ્યાએ શબ્દ વાપરી નાખ્યો હોત સ્ત્રીમાં પૂર્ણ યુગ્મ છે તો ખરું. કેમ? પૂર્ણ છે, યુગ્મ તો છે જ પણ પૂર્ણ છે એટલે કે બંને સેમ છે. એટલે અહીંયા જવાબ મિત્રો ખોટો છે, બરોબર? અહીંયા જવાબ ખોટો છે. એટલે જો કે આ વિદ્યાર્થી ખોટું જ કર્યું છે. કનિનિકા કીકીના કદને નાનું મોટું કરે. યસ, કનિનિકા શું કરે છે? તો કે કીકીના કદને નાનું અને મોટું કરવાનું કામ કરે છે. સોરી, મોટું કામ કરે છે. તો અહીંયા લખ્યું છે કરી શકતી નથી. જો મારી જે મધુરો જવાબ વાંચશો તો તકલીફ પડશે ભાઈ. કનિનિકા કીકીના કદને નાનું મોટું કરે છે, પણ એ શું લખ્યું છે? કરી શકતી નથી, તો ખોટું. કરી શકે છે, કરી શકે છે. સરસ, બહુ બધા વિદ્યાર્થીને મિત્રોને 12માંથી 12 છે, બરાબર? હા ભાઈ જેનિલભાઈ, આપણે થોડીક સ્પીડમાં જ કામ કરીએ છીએ હો. મને ખ્યાલ છે તમારે ઇંગ્લિશ વાંચવા મોડું થાય છે હો સાહેબ. હા, મને ખ્યાલ છે જેનિલભાઈ, તમારા પાસે ટાઈમ નથી ને, મને ખ્યાલ છે બહુ. જો દ્રાવણની પીએચ નું મૂલ્ય 7 થી 14 તરફ જાય, એટલે 7 થી 14 તરફ જાય તો દ્રાવણમાં H+ આયનની સાંદ્રતામાં ઘટાડો થાય. યસ, H+ ની સાંદ્રતામાં ઘટાડો થાય કારણ કે બેઝિકતા વધે એટલે OH માં વધારો થાય, એટલે રાઈટ છે. એટલે ખરું, બે ખોટા, પાછું ખરું. ઘણા મિત્રો કેવું કરે ખબર? જુગાડ કરે, કા ચારે ચાર ખરા કા ચારે ચાર ખોટા. તો ભાઈ બે તો સાચા પડવાના જ છે. તોય જો ચારે ચાર ખોટા કરો તો બે ખોટા છે જ, ચારે ચાર સાચા કરો તો બે સાચા છે જ. ઘણા આવો જુગાડ વાપરે, પણ એની મહેનત ઓછી હોય થોડીક. હા, તમને એક વાત કરું મિત્રો, કાલ સાંજે એક ફોન આવ્યો, સર વિજ્ઞાનનું પેપર આપો ને, આવી ગયું બોર્ડનું. એટલે ભાઈ બોર્ડનું પેપર તો સ્કૂલમાં 9:30, 9, 9:30 આવે અને એ પેકિંગ હોય, 3 વખત તો પેકિંગ થયું હોય એનું, હે એમ કવરમાં, એની ઉપર ખોખામાં, એની ઉપર પાછું પ્લાસ્ટિક કરવું, એમાં 3 વાર તો પેકિંગ થયું, બધાની કેમેરાની હાજરીમાં ખોલે, ફોટા પાડે, આ તે બધા એંગલથી, એટલે પેપર ફૂટી જાય એમ. મેં કહેતા ભાઈ મહેનત કરવા માંડ, અત્યારે ડાયરેક્ટ રેડીમેડ જોતું હોય તો ક્યાં ભેગું થાય, વિચાર કરો. આર્યા એકદમ સહેલું પેપર છે, બહુ સરસ બેટા. ચલો માગ્યા મુજબ પશ્વ મગજનો કયો ભાગ એ શરીરની સ્થિતિ, સમસ્થિતિ અને સંતુલન માટે જવાબદાર છે? પશ્વ મગજ અનુમસ્તિષ્ક.
અનુમસ્તિષ્ક આખું લખો તો વાંધો નહીં. પશ્વ મગજનો અનુમસ્તિષ્ક ભાગ એ શરીરની સમસ્થિતિ અને સંતુલન માટે જવાબદાર. અનુમસ્તિષ્ક ખાલી લખવું હોય ને તોય વાંધો નહીં. ઘણા એમ કે આખું વાક્ય નથી લખ્યું સર, મેં ખાલી અનુમસ્તિષ્ક. It's okay યાર, તું કેમ ટેન્શન લે છે યાર? હા, તમે તાર માર્ક્સ આપી જ દે, તમે તાર ટેન્શન લેવાનું જ નથી. હાલો, મેન્ડલના વટાણાના પ્રયોગમાં બીજી પેઢી દરમિયાન મળતા સંતતિના બંધારણ capital T T, capital T small T અને બંને સ્મોલ ટી છે. તો આમાંથી પ્રભાવી બંધારણ અને પ્રચ્છન્ન બંધારણ અલગ પાડો. તો પ્રભાવી વાળું કોણ હોય? કેપિટલ ટી વાળું, આ પ્રભાવી. પ્રચ્છન્ન કોણ? સ્મોલ ટી ટી વાળું. બેન અલગ પાડવાના. તમારે લખવાનું પ્રભાવી બંધારણ capital T T, capital T small T, પ્રચ્છન્ન બંને સ્મોલ ટી. ત્યાર પછી છે પ્રકાશનું વિભાજન. તો પ્રકાશનું તેના ઘટક રંગોમાં, ઘણાએ લખ્યું છે ઘટક રંગોમાં વિભાજન થવાની ઘટનાને, વિભાજન થવાની ઘટનાને પ્રકાશનું વિભાજન કહેવાય, અથવા તો પ્રકાશનું તેના ઘટક રંગોમાં છૂટા પડવાને, છૂટા પડવું એટલે કે નોખું પડવું, એ ઘટનાને શું કહેવાય? પ્રકાશનું વિભાજન. ટૂંકમાં એના ઘટક રંગોમાં આવવું જોઈએ. પ્રકાશ જેમાંથી બન્યો છે શ્વેત પ્રકાશ, જેમ કે જાનેવાલી પીનારામાંથી બન્યો છે, તો શ્વેત પ્રકાશ ફરી પાછો જાનેવાલી પીનારામાં છૂટો પડે તો એને કહેવાય પ્રકાશનું વિભાજન. ઓકે, 1200 થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો લાઈવ જોડાય છે. મિત્રો તમારો બધાનો ખૂબ ખૂબ આભાર કે તમે અમારા પર ટ્રસ્ટ કરીને 1200 જેટલા વિદ્યાર્થી મિત્રો જોડાઈ ગયા છો. બરાબર. હાલો, બંધ બેસતી ના હોય તેવી જોડ શોધીને લખો. તો સૌથી સારું વાહક ચાંદી છે, તો યસ બંધ બેસતી છે. મિશ્ર ધાતુ નિક્રોમ, નિકલ, ક્રોમિયમ, મેંગેનીઝ, યાદ રાખવું તો યાદ છે, નિકલ, ક્રોમિયમ, મેંગેનીઝ અને આયર્ન તો ઊભું જ હોય. અવાહક નિકલ ખોટું, અવાહક નથી, નિકલ ધાતુ છે એટલે એ સુવાહક આવે. એટલે એકદમ ઈઝીમાં ઈઝી. જો આ તમારે એક ગુણનો વિચારીને લખવાનો હતો, નથી કોઈ એ વ્યાખ્યા પૂછી, ખાલી પ્રકાશનું ઘટક રંગોમાં છે, બરોબર, એ કોઈ ખાસ વ્યાખ્યા નથી. બાકી ઓલું ટીટી સ્મોલ ટીટી એ તો આપી દીધું છે. ઓલામાં ખાલી એક અનુમસ્તિષ્ક લખવાનું છે, આમાં ખાલી એક આમાં ટીક કરવાનું સી, એટલે તમારે વિચારવાનું જ હતું જ નહીં કંઈ, બરોબર. જોડકા, હા હેલા એ જોડકા એકદમ ઈઝીમાં ઈઝી. અંતસ્ત્રાવો અને સામે કાર્ય. તો થાઇરોક્સિન ગળામાં થાઇરોઇડ ગ્રંથિમાં ઉત્પન્ન થાય ને થાઇરોક્સિન, તો ગોઈટર માટે જવાબદાર છે, પણ શરીરના વિકાસ માટે ચયાપચયની ક્રિયાનું નિયમન નિયંત્રણ કરે છે. વિદ્યાર્થી મિત્રો 1300 વિદ્યાર્થી છે અત્યારે લાઈવ, તો મિત્રો 1300 તો લાઈક કરો, એમાં તમારે કાંઈ જતું નથી, ખાલી આમ કરવાનું છે ટીક, બરાબર યાર, ટીક કરવાનું છે યાર. 1300 થી પણ વધુ વિદ્યાર્થી મિત્રો લાઈવ છે, બરાબર. સામે 185 200 જેટલી આપણે લાઈક મળી છે, 1400 વિદ્યાર્થી છે યાર, એટલું તો કરો યાર. આપણે ક્યાં બીજું તમારે માગે, આપણે તમ તારે કોઈ સુપર ચેટ નથી આપવું, બરોબર, આપણે કંઈ કરવું નથી, તમ તારે અમારાથી મહેનત થાય ને એટલે મહેનત કરીને તમને મદદરૂપ થવાના પ્રયત્ન કરવાના છે આપણે.
હા ભાઈ, તમારે જે અનુકૂળ હોય ચેનલનું તમે તમારી રીતે નામ લઈ શકો છો. આપણે કોઈની સાથે કશો વાંધો વિરોધ નથી. દરેક પોતપોતાની રીતે મહેનત કરે છે, દરેક વિદ્યાર્થીના હિતમાં જ કામ કરે છે. બધી યુટ્યુબ ચેનલ વિદ્યાર્થીના હિતમાં જ કામ કરે છે. ઘણાને એમ હોય કે યુટ્યુબમાં એટલી મોટી આવક હોય કે બંગલા બાંધી લે, ના, એવી મોટી આવક કંઈ હોતી નથી. એજ્યુકેશનમાં ન હોય, આ એન્ટરટેનમેન્ટ હોય, ખજૂરભાઈના વિડીયો હોય તો હોય, ખજૂરભાઈના વિડીયો હોય ને તો હોય, પણ આમાં એન્ટરટેનમેન્ટમાં હોય, આમાં નથી. એજ્યુકેશનમાં કોઈ એવડા મોટા બંગલા બાંધી લે એટલી આવક નથી ભાઈ. પણ છતાંય એ શિક્ષકો સમર્પિત છે વિદ્યાર્થીઓ માટે કે પોતાની રીતે રાત ઉજાગરા કરીને, મટીરિયલ ભેગું કરીને, ટાઈપિંગ કરીને વિદ્યાર્થીઓને મદદરૂપ થવાનો પ્રયત્ન કરે છે. તો તમારી પણ ફરજ બને કે આપણે યાર થોડીક એટલીસ્ટ મહેનત કરીએ અથવા સર કે પ્રમાણે કામ કરીએ. ટેસ્ટોસ્ટેરોન, પુરુષનું પ્રજનન અંગોનો વિકાસ. જો અહીંયા ઇસ્ટ્રોજન અને ટેસ્ટોસ્ટેરોન આપ્યો હોત ને તો વિદ્યાર્થી ગડમથલ થાત, કારણ કે ઇસ્ટ્રોજન માદામાં હોય, ટેસ્ટોસ્ટેરોન પુરુષમાં હોય. એટલે આપણે બહુ ઇઝીલી જ પૂછ્યું છે હાવ. દ્વિતીય પોષક સ્તર, તો પ્રાથમિક ઉપભોગી, પ્રથમ ઉપભોગી આવશે, દ્વિતીય પ્રથમ પોષક સ્તર તો કોણ આવશે? ઉત્પાદકો. પ્રથમ પોષક સ્તર ઉત્પાદકો, દ્વિતીય પોષક સ્તરમાં પ્રાથમિક, તો તૃતીયમાં દ્વિતીય ઉપભોગી. તો વિદ્યાર્થી મિત્રો ફટાફટ કમેન્ટ કરી દો, 24 માંથી તમારે કેટલા આવ્યા છે? રાઠવા 22, યસ. પણ હજી આપણે જોવું છે ભાઈ, થોડું BCD જોઈ લે ઝડપથી હો. મગનભાઈ 10, યાર વસાણિયા પ્રિન્સ, યાર નાપાસ તો ન જ બોલાય બેટા, પાસ થઈ જ જાય, ચિંતા કરીમાં તું. 24, 22, 23, વિમલા, ખ્વાજા, કન્વી, થોડુંક નામ લેવામાં થોડુંક આમથી આમ થાય, જીતુ, બરાબર, અભી, બહુ સરસ. બધાને 20 ઉપર જ મને દેખાય છે, 20, 21, 22, 23, 24, યસ યસ. અરે વાહ, કમેન્ટ પણ એટલી બધી થઈ ગઈ છે ને. હવે આપણે છે ને મિત્રો થોડુંક વિભાગ BCD જોઈ લઈએ. હા, તેલ અને ચરબીયુક્ત ખાદ્ય પદાર્થો નાઇટ્રોજનમાં રાખવામાં આવે. એકદમ ઈઝીમાં ઈઝી સવાલ પહેલા પાઠનો છે. આયનીય સંયોજનોના કોઈ પણ બે ગુણધર્મ, તો આપણે કયો લખાય? દ્રાવ્યતા અને ગલન બિંદુ વાળો જ લખાય. આયનીય સંયોજનો પાણીમાં દ્રાવ્ય, કાર્બનિક દ્રાવકોમાં અદ્રાવ્ય અને ગલન બિંદુ ઉત્કલન બિંદુ ઊંચા. હાવ હેલામ હેલું, બે લીટી કામ પતે. સમજાણું? આ તો બધાને આવડે છે. પેકિંગમાં શું કામ કરવામાં આવે છે? ધમની શીરાનો તફાવત. મારી સ્કૂલમાં મેં પાકી બુક બનાવડાવી હતી, પાકી બુકમાંથી જ છે બધું. એ વિદ્યાર્થી મિત્રો જોતા હોય તમે કમેન્ટ કરજો. પુષ્પના આયામ છેદની નામ નિર્દેશન વાળી આકૃતિ કેટલા થયા? 4 થયા ને, આપણે 9 લખવાના છે ને. હાલો, આ હેલામ હેલો હતો તો વિદ્યાર્થી મિત્રો ઘણા વાંચ્યો નથી આ. એટલે જાતીય સમાગમ દ્વારા ફેલાતા રોગોને બેક્ટેરિયા જન્ય અને વાયરસીય રોગોમાં વર્ગીકૃત કરો. તો એ લખ્યું જ છે, જો ગોનોરિયા, સિફિલિસ બેક્ટેરિયા જન્ય, એડ્સ અને મસા વાયરસ જન્ય. થઈ ગયું. આમાં બેઠો છે. ગર્ભધારણ રોકવા માટેની યાંત્રિક પદ્ધતિઓના કોઈ પણ બે નામ આપો. નિરોધનો ઉપયોગ, આંકડીનો ઉપયોગ, કોપટીનો ઉપયોગ, સ્ત્રી નસબંધી, પુરુષ નસબંધી. એટલે ભાઈ બે બે માં આમાં નામાં છે, આમાં નામાં.
આંખની જોવાની ક્ષમતા અને આંખની સમાવેશ ક્ષમતા કહેવાય, બરોબર? કેન્દ્ર લંબાઈમાં જરૂરી ફેરફાર કરવાની ક્ષમતા, કેન્દ્ર લંબાઈ નાની મોટી કરવાની ક્ષમતા. સિલિયરી સ્નાયુઓ લેન્સને જાડો પાતળો કરે, નેત્રમણીને, લેન્સ એટલે નેત્રમણી એમ. હવે આમાં તમારે શું દોરવાની છે? ખાલી સંજ્ઞા દોરવાની છે. વિદ્યુત કોષોનું સંયોજન, આ વિદ્યુત કોષનું સંયોજન, plus minus plus minus plus minus. વિદ્યુત કોષ એટલે બેટરી. પ્લગ કળ બંધ, જોડાણ વગર એકબીજા ઉપરથી પસાર થતા તાર, આ અવરોધ, આ ચલિત અવરોધ. હા, હેલામ હેલું છે યાર. અરે આ તો ચોપડીનું ઉદાહરણ છે યાર. 2 કુલમ અને 12 વોલ્ટ. કાર્ય કેટલું? ડબલ્યુ બરાબર વી ક્યુ, વી 12 ક્યુ 2, 12 દુ 24 જૂલ. હા, હેલા મેલું. ચુંબકીય ક્ષેત્રની ચારે ચાર લાક્ષણિકતા આકૃતિ જરૂરી નથી. જૈવિક અજૈવિક ઘટકો બબ્બે મુદ્દા જ લખવાના છે. જૈવિક વિશાલ અને વિસ્તૃત પ્રમાણમાં ફેલાતો જાય ને, કે જેનું રાસાયણિક સંયોજન વિઘટન થતું નથી. અરે યાર, આમાં મજાક જ છે. જો એક તો નામ આપ્યા છે, આકૃતિ આપી છે અને તમારે લખવાનું છે. તો એ મૂત્રપિંડ કિડની, બી મૂત્ર વાહિની, સી મૂત્રાશય, ડી મૂત્ર માર્ગ. હા, હેલું. તમારે આકૃતિ દોરવાની નહોતી ભાઈ, તમારે ખાલી શું કરવાનું હતું? એ બી સી ડી કરી નામ લખવાના હતા. એ મૂત્રપિંડ, બસ તમારે આવું લખવાનું હતું. બી મૂત્રવાહિની, એમ તમારે આવું લખવાનું હતું, સમજે? હા, એટલે એમ કઈ ટેન્શન વાળું નહોતું કામ. જમણા હાથના અંગૂઠાનો નિયમ સમજાવો, આકૃતિ જરૂર તો અહીંયા દોરવો પડે જમણા હાથના અંગૂઠાનો નિયમ. વિદ્યુત પ્રવાહની દિશા અને ચુંબકીય ક્ષેત્ર રેખાની દિશા, બસ આટલી જ આકૃતિ આવે. જમણા હાથના અંગૂઠાનો નિયમ, અંગૂઠાનો નિયમ પૂછો. વિભાગ સી. એલા ભાઈ, પેલા પાઠમાંથી આ પ્રવૃત્તિ પૂછી લીધી, જોયું? સૂર્યપ્રકાશ વાળી વિઘટન, એજી સિલ્વર ક્લોરાઇડ, AgCl, સૂર્યપ્રકાશની હાજરીમાં AgCl, સમીકરણ સંતુલિત. અહીંયા શું લખશું? સૂર્યપ્રકાશની હાજરીમાં થતું વિઘટન. તો પ્રકાશની હાજરીમાં થતા વિઘટનને શું કહેવાય? પ્રકાશીય વિઘટન. રાસાયણિક પ્રક્રિયા ઓળખો, ઓળખો એટલે કઈ? વિઘટન. વ્યાખ્યાયિત કરો. સૂર્યપ્રકાશની હાજરીમાં થતા વિઘટનને કહેવાય પ્રકાશીય વિઘટન. ચાઇના ડીશમાં કયો? તો કે આપને ખબર છે રાખોડીનું સફેદમાં. અને રાસાયણિક સમીકરણ તો આ લખી નાખ્યું. હા, હેલું.
ધાતુ અધાતુનો તફાવત લ્યો. ભૌતિક મુદ્દા લખવાના હતા ત્રણ ત્રણ, ચળકાટ ધરાવે નથી ધરાવતા ને એ બધું. અહીંયા મિત્રો એ બહુ ભૂલ કરી છે. ધાતુ એક્સ એ કુદરતમાં સલ્ફાઇડ XS સ્વરૂપે પ્રાપ્ત થાય છે, તો લોખંડની વસ્તુના ગેલ્વેનાઇઝેશનમાં વપરાય છે. તો લોખંડની વસ્તુના ગેલ્વેનાઇઝેશનમાં હમણાં થોડીક વાર પહેલા વાત થઈ હતી ઝીંક. ઓકે, તો અહીંયા એક્સ છે એ ઝીંક છે ભાઈ. હાલો, એક ગુણ આવી ગયો, આનો એક ગુણ છે. કુદરતમાં અહીંયા ઝીંક લખો એટલે ઝીંક સલ્ફાઇડ થઈ ગયું. તો એને શુદ્ધ ધાતુમાં ફેરવ્યું હોય તો આપને ખબર છે સલ્ફાઇડ યુક્ત ધાતુને વધુ પ્રમાણમાં ઓક્સિજનની હાજરીમાં ઊંચા તાપમાને ગરમ કરતા ધાતુ આપણને મળે છે ઝીંક. યાદ આવ્યું? ભુંજન પ્રક્રિયા. યસ, ભુંજન એ આવી રીતે પૂછી છે યાર. પરાવર્તી કમાન તો આવડે જ છે અને એનું માત્ર નામ નિર્દેશન વાળી આકૃતિ. ત્યાર પછી અલિંગી પ્રજનનના પ્રકારોના નામ આપો. અવખંડન, કલિકા સર્જન, પુનર્જનન વગેરે કોઈ પણ બે પ્રકાર વિશે સમજાવો. એમાં આકૃતિ નથી દોરવાનું, બહુ સારું કામ કર્યું. નર માનવ પુરુષ પ્રજનન તંત્રની નામ નિર્દેશન વાળી આકૃતિ 2 ગુણ. અને શુક્રપિંડનું કાર્ય શુક્રકોષો ઉત્પન્ન કરવાનું અને ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરવાનો. જો અહીં લખ્યું છે, તમારે ક્વેરીફાઈ કરી જો 2 ગુણ અને આના 1 ગુણ. હાલો, આ દાખલો ઉદાહરણનો છે ચોપડીનો. અંતર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ 15 સેમી છે, તો વસ્તુને લેન્સથી કેટલા અંદર રાખવી જોઈએ? તો પ્રતિબિંબ લેન્સથી 30 સેમી દૂર મળે અને એની મોટવણી પણ શોધવાની છે. તો આપણે ગણતા નથી, પણ ચોપડીનું ઉદાહરણ છે, બરોબર? લેન્સ દ્વારા દાખલા છે ને એનું ઉદાહરણ છે. ત્યાર પછી અંતર્ગોળ અરીસાના વક્રતા કેન્દ્ર સી ઉપર મૂકેલી વસ્તુની કિરણાકૃતિ દોરો. આવ્યું એમસીક્યુમાં આવ્યું અને અહીંયા આવ્યું, બરાબર? તો સી ઉપર મૂક્યું હોય તો એ પ્રતિબિંબ સી ઉપર જ મળે. અંતર્ગોળ અરીસો છે, વાસ્તવિક ઉલટું ને વસ્તુના કદ જેવડું. કોઈ પણ બે ઉપયોગો એ તો આવડે જ છે. તાપી અસરના વ્યવહારિક ઉદાહરણ વિદ્યુત બલ્બ લઈ શકાય. 4 ગુણમાં વિરંજન પાવડર, તાજા તાજા નીતર્યા ચૂનાના દ્રાવણને, બરાબર, એમાંથી ક્લોરીન વાયુ પસાર કરતા, ક્લોરીન પસાર કરવાનો છે તો શું મળે? કેલ્શિયમ ઓક્સી ક્લોરાઇડ. તો આ શું મળ્યું? વિરંજન. પાચન તંત્રમાં પીએચ નું મહત્વ આપણે આ કીધેલું છે. દાંતને કેવી રીતે સડે છે, દાંતનું શયન થતું અટકાવવા માટે પીએચ નું મહત્વ એ બી લખી શકો. એસ્ટરીકરણની પ્રક્રિયા, ઇથેનોલ અને મીન્સ કે આલ્કોહોલ અને કાર્બોક્સિલિક એસિડ એટલે કે ઇથેનોઇક એસિડ ભેગા મળીને શું બને છે? એસ્ટર બને છે. એને એસ્ટરીકરણ પ્રક્રિયા કહેવાય. એનો ઉપયોગો. ઇથેનોઇક એસિડના ગુણધર્મો જો અહીંયા સમીકરણ સાથે સમજાવવાનું છે. ઇથેનોઇક એસિડ, કાર્બોક્સિલિક એસિડનો ઉપયોગ, ગુણધર્મો.
આ તો બધાને આવડે, પ્રકાશ સંશ્લેષણ એટલે શું, સમીકરણ સંતુલિત કરો. ખુલ્લા વાયુરંધ્ર, બંધ વાયુરંધ્રની આકૃતિ, માત્ર નામ નિર્દેશન વાળી આકૃતિ જોજો, લખવાનું કાંઈ નથી, માત્ર શું છે, આકૃતિ જ છે ભાઈ. અને પાચન તંત્ર તો મારે ક્યાં કહેવાનું જોઈએ, બધા અંગો વિશે ત્રણ ત્રણ ચાર ચાર લીટી હોવી જોઈએ. આ 15 ફૂટ દૂર છે એટલે ભાઈ લઘુ દ્રષ્ટિની ખામી, દૂરનું નથી દેખાતું, નજીકનું દેખાય છે. સોરી, કોઈ એક વ્યક્તિ પુસ્તકાલયમાં બેઠી છે, તે વ્યક્તિ પુસ્તકાલયમાં પોતાનાથી 15 ફૂટ દૂર આવેલી દિવાલ પરનું લખાણ સ્પષ્ટ રીતે વાંચી શકે છે, પરંતુ ટેબલ પરના પુસ્તકને વાંચે છે ત્યારે પુસ્તકમાં છાપેલ અક્ષરો સ્પષ્ટ રીતે જોઈ શકતી નથી. એટલે ટૂંકમાં દૂરનું દેખાય છે અને નજીકનું દેખાતું નથી, બરાબર? તો કઈ ખામીથી પીડાતો છે એના કારણ. ત્યાર પછી ઘરેલું વિદ્યુત પરિપથની નામ નિર્દેશન આકૃતિ, આ થોડુંક લેન્ધી બનાવ્યું છે. ડીમાં થોડોક સમય ઘટ્યો હશે એવું મને લાગે છે. વિદ્યુત ફ્યુઝ અર્થિંગ વાયરનું મહત્વ, અને આ તો આપણે લખાયું છે ઓઝોન અને કચરાની સમસ્યા નિકાલ, બરોબર? તો તમારું મિત્રો એકંદરે પેપર કેવું ગયું છે ફટાફટ મને કમેન્ટ કરી દો યાર, ફટાફટ. તમારે કેટલા લમસમ ગુણ આવશે 80 માંથી? કોને પેપર બાકી રહી ગયું મને જણાવો. અમિત 53, અરે વાહ બહુ સરસ ભાઈ. 74 ગોંડલિયા, અરે વાહ. બહુત 99, બહુ સરસ ભાઈ. અલી 75, ગોંડલિયા 74, સોનલ 75, વાહ બહુ સરસ ભાઈ. બધાને સારામાં સારા પેપર ગયા છે. મિત્રો નેક્સ્ટ પેપરની તમારે તૈયારી કરવી હોય તો મેં કીધું એ પ્રમાણે આપણી એપ્લિકેશન છે ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈને ડાઉનલોડ કરો, મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો. અહીંયા જઈને તમે ઇંગ્લિશના કોર્સ છે એ મેળવી શકશો. ખાલી ઇંગ્લિશના સંસ્કૃત કે હિન્દી મેળવવું હોય તો તમે પર્સનલ મેળવી શકશો, આખો જથ્થાબંધ કોર્સ લેવાની જરૂર નથી, કશો વાંધો નહીં. તમારા ભાઈ બહેન વગેરે સગા સંબંધીને શેર કરજો અને બધાને અત્યાર સુધીના પેપર સારા ગયા તો એવી આશા રાખીએ. ઇંગ્લિશ, સંસ્કૃત, હિન્દીના પેપર પણ તમારા સારા જાય એ માટે બધાને શુભકામનાઓ. All the best. અસ્તુ, જય હિન્દ, જય ભારત. ફરીથી મળીશું ઇંગ્લિશના પેપરમાં.